નમસ્તે મિત્રો, આજના Gujarat સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો.
તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો કાળઝાળ ગરમી વચ્ચે ધોધમાર વરસાદ. મિત્રો, જૂનાગઢના વિસાવદરમાં કાળઝાળ ગરમીના માહોલ વચ્ચે આજે ધોધમાર વરસાદ વરસ્યો હતો. વરસાદના કારણે માર્ગો ઉપર પાણી ફરી વળ્યા હતા. ચારે બાજુ ઠંડક પ્રસરતા લોકોને ગરમીમાંથી રાહતનો અહેસાસ થયો છે. મિત્રો, ખેતીલાયક વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશાલી જોવા મળે છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જાણો સોના ચાંદીના ભાવમાં શું છે વધઘટ. મિત્રો, આજે સોના અને ચાંદીના ભાવમાં નજીવો ફેરફાર જોવા મળ્યો છે. ચોવીસ કેરેટ સોનું એકસો ને દસ રૂપિયા ઘટીને બોતેર હજાર બસો ને વીસ પ્રતિ દસ ગ્રામ થયું છે, જ્યારે બાવીસ કેરેટ સોનું સાસઠ હજાર બસો અને અઢાર કેરેટ સોનું ચોપન હજાર એકસો ને સાઠ પ્રતિ દસ ગ્રામ પર આવી ગયું છે. જેની સામે ચાંદીના ભાવમાં વધારો થયો છે, જેમાં મિત્રો આજે ચાંદી પાંચસો રૂપિયા પ્રતિ કિલો મોંઘી થઈ છે અને એટલે કે ચાંદી આજે એકાણું હજાર પાંચસો રૂપિયા પ્રતિ કિલો વેચાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો શાકભાજીના ભાવ આસમાને. મિત્રો, આ વખતે ઉનાળાની ગરમી અસહ્ય બની છે, ત્યારે તેની સીધી અસર લીલા શાકભાજી પર પડે છે. જણાવી દઈએ કે છેલ્લા પંદર દિવસથી શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. લીલા શાકભાજી સાથે બટાકા અને ડુંગળીના ભાવમાં કિલોએ ચાર રૂપિયાનો વધારો થયો છે. સામાન્ય દિવસોમાં ડુંગળી અને બટાકા પંદર રૂપિયા કિલો મળી રહ્યા હતા, ત્યારે હાલ લીલા શાકભાજી સોથી એકસો સાઠ કિલો મળી રહ્યા છે. બીજી બાજુ લોકલ આવક થતાં શાકભાજીની અછત પણ સર્જાય છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો લાઇટ બિલને લઈને સૌથી મોટા સમાચાર. મિત્રો, હરિયાણા સરકારે હવે વીજળી ગ્રાહકો માટે એવા સમાચાર આપ્યા છે જે સાંભળીને તમને દિલને ઠંડક મળશે. હવે હરિયાણામાં જો માસિક વીજ વપરાશ દસ યુનિટથી સો યુનિટ થાય તો બિલ માત્ર બસો રૂપિયા આવશે. મુખ્યમંત્રી નાયબસિંહ સૈનીએ સોમવારે અંબાલામાં સૂર્યઘર મફત વીજળી યોજનાનું ઉદ્ઘાટન કરતી વખતે આ જાહેરાત કરી હતી. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂત સહાય ફોર્મ શરૂ.
મિત્રો, સરકાર દ્વારા અઢાર જૂનથી આ ખેડૂત પોર્ટલ પર સ્માર્ટફોન, પાક સંગ્રહ સ્ટ્રક્ચર અને પાણીના ટાંકાના બાંધકામ સહાય યોજનાનો પ્રારંભ થયો છે, જેનો તમામ ખેડૂતોએ લાભ લેવા જસદણ વિછિયાના ધારાસભ્ય અને રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા અનુરોધ સાથે જણાવાયું છે. અઢાર તારીખથી સાડા દસ વાગ્યે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને સાત દિવસ સુધી આ યોજનાઓમાં તમે અરજી કરી શકશો. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોની લોન માફ. મિત્રો, ઝારખંડમાં ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવશે. આ માટે સરકારે તમામ બેંકોને દરખાસ્ત રજૂ કરવા કહ્યું છે. આ માહિતી ઝારખંડના કૃષિ, પશુપાલન અને સહકાર મંત્રી બાદલે આપી છે. તેમણે કહ્યું છે કે એકત્રીસ માર્ચ બે હજાર વીસ સુધી જે ખેડૂતોએ પચાસ હજાર રૂપિયાથી લઈને બે લાખ રૂપિયા સુધીની લોન લીધી છે તેમને વન ટાઈમ સેટલમેન્ટ દ્વારા માફ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો તમામ ખેડૂતોને બે હજાર રૂપિયાનો હપ્તો. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી મંગળવારે એટલે કે અઢાર જૂને Pm kisan યોજનાનો સત્તરમો હપ્તો બહાર પાડ્યો છે. આમાં લગભગ નવ પોઈન્ટ છવ્વીસ કરોડ ખેડૂતોને વીસ હજાર કરોડ રૂપિયાથી વધુનો લાભ મળશે. મિત્રો, વડાપ્રધાનના કાર્યાલયે સોમવારે જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદી અઢાર અને ઓગણીસ જૂન બે હજાર ચોવીસના રોજ ઉત્તર પ્રદેશ અને બિહારની મુલાકાત લેવાના છે. અઢાર જૂન સાંજે પાંચ વાગે પ્રધાનમંત્રી ઉત્તર પ્રદેશના વારાણસીમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ સંમેલનમાં ભાગ લેશે. તો ખાસ કરીને મિત્રો, તમામ ખેડૂતોના ખાતામાં Pm kisan યોજનાનો બે હજાર રૂપિયાનો હપ્તો છે એ મિત્રો જમા થયો છે. જો મિત્રો તમારા ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો જમા થાય તો ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મત્સ્યપાલનના ખેડૂતોને વગર વ્યાજે લોન. મિત્રો, ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સરકાર દ્વારા આર્થિક સહાય પણ આપવામાં આવે છે. છત્તીસગઢ સરકારે તેને કૃષિનો દરજ્જો આપ્યો છે. સરકાર દ્વારા મત્સ્ય ઉછેર કરતા ખેડૂતોને વ્યાજમુક્ત લોન આપવાની સુવિધા પણ પૂરી પાડી છે. કેન્દ્ર સરકારે કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા માછલી ઉછેરનો પણ સમાવેશ કર્યો છે. ખેડૂતો ખેતીની સાથે મત્સ્ય ઉછેર શરૂ કરીને તેમની કમાણી વધારી શકે છે. માછલી ઉછેર તમારા પોતાના તળાવમાં અથવા તો ભાડે તળાવ લઈને કરી શકાય છે. સરકાર બંને યોજનાઓ હેઠળ ખેડૂતોને લોન આપે છે. જો તમે પણ માછલી ઉછેરનો વ્યવસાય શરૂ કરવા માંગો છો તો તમે બાયોફ્લોક ટેકનિકલ એટલે કે બાયોફ્લોક ટેકનિકલ દ્વારા માછલીના ખેતીનો વ્યવસાયનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વરસાદ પહેલા કરોડો મગફળીનું વાવેતર. મિત્રો, વેરાવળ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં જ્યાં પિયત માટે પાણીની વ્યવસ્થા હોય તેવા વિસ્તારોમાં વરસાદ પહેલા મગફળીનું વાવેતર કરવામાં આવતું હોય છે અને આ મગફળી વરસાદ વરસે ત્યાં સુધીમાં ખેતરની બહાર ઓગળી નીકળે અને તેની ઉપર વરસાદ વરસે એટલે આ મગફળીને ઝડપથી ઉગવા માંડે છે. આ મગફળીનું વાવેતર કરવામાં આવે ત્યારે ખેડૂત પરિવારમાં એક ખુશીનો માહોલ હોય છે અને બળદને કંકુના ચાંદલા કરવામાં આવે છે. જ્યારે વાવણીની શરૂઆત થાય ત્યારે આખો પરિવાર હાજર રહે છે. અને તસવીરમાં વેરાવળ તાલુકાના નવદરા ગામે રામસિંહભાઈ ચુડાસમાના ખેતરમાં વરસાદ પહેલાની કરોડોની મગફળીની વાવણી નજર પડે છે. મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોના વીજ બિલ માફ. મિત્રો, ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ ગૃહમાં મહત્વની જાણકારી આપી છે, જેમાં ખેડૂતોને ખેતી માટે વીજ કરમાંથી મુક્તિ અપાય છે. ગુજરાતમાં ખેડૂતોની આવક બમણી કરવાના ઉદ્દેશ્ય સાથે ખેતી માટે વીજ કર વસૂલવામાં આવતો નથી, તેમને મુક્તિ આપવામાં આવી છે. અગાઉ ગ્રામીણ વિસ્તારમાં વીજ કર વર્ષ બે હજાર સાતમાં દસ ટકા હતો, જેને વર્ષ બે હજાર બારમાં ઘટાડીને સાત પોઈન્ટ પચાસ ટકા કરવામાં આવ્યો છે, જેમાં પણ બસો પચાસ યુનિટ સુધી કોઈ વીજ કર વસૂલવામાં આવતો નથી. મિત્રો, ઉર્જા મંત્રીએ જણાવ્યું છે કે રાજ્યના ખેડૂતોને વીજ બિલના ફિક્સ ચાર્જમાં રાહત આપવા માટે રાજ્ય સરકારે મીટર આધારિત વીજ બિલ ભરતા ખેડૂતોને વીજ બિલ ફિક્સ ચાર્જમાં રાહત આપવાનો ખેડૂત હિતલક્ષી નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રિક્ષા ખરીદવા અડતાલીસ હજાર સુધીની સહાય. મિત્રો, સમાચાર એવા છે કે રિક્ષા ખરીદવા માટે હવે તમને અડતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. જે મિત્રો રિક્ષા ખરીદવા માંગતા હોય એમના માટે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. પરંતુ આ રિક્ષા મિત્રો ઇલેક્ટ્રિક રિક્ષા છે. જે લોકોએ ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવી હોય એમના માટે આ મોટી જાહેરાત કહી શકાય. તો ગુજરાત સરકાર દ્વારા પેટ્રોલ અને પર્યાવરણના પ્રદૂષણને બચાવવા માટે ઇલેક્ટ્રિક વાહનના પ્રોત્સાહન મળે એ માટે મિત્રો આ નવી યોજના સરકાર દ્વારા જાહેરાત કરાય છે, જેની અંદર જે મિત્રો ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદી હોય એને અડતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. અને આ યોજનાની અંદર કોને લોકોને લાભ મળશે તે વાત કરીએ તો રિક્ષા ચાલક મહિલા, આજે સાહસિક વર્ગોએ મહિલાઓને, યુવા વર્ગ જે સ્ટાર્ટઅપ કરવા માંગતા હોય તેવા યુવા વર્ગને અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકોને અને જે લોકો આર્થિક રીતે પછાત છે એવા લોકોને પણ આ યોજનાનો લાભ મળશે. મિત્રો, રિક્ષા ખરીદવા માટે અડતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વ્યવસાય શરૂ કરવા પચાસ હજાર રૂપિયાની સહાય. મિત્રો, પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવે છે. અગાઉ તેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસની હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. મિત્રો, નાણાં મંત્રાલયે ટ્વીટ પર આ માહિતી આપી છે. જો કોઈ વ્યક્તિ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હો તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે. આ યોજનામાં ગરીબ પરિવાર અને ગેરંટી વગર લોન આપવામાં આવે છે. પીએમ સ્વાનિધિ યોજના હેઠળ પચાસ હજાર રૂપિયા સુધીની લોનની રકમ મળે છે. ધારો કે જો કોઈ વ્યક્તિ શાકભાજીની દુકાન ખોલે છે તો તેને સૌથી પહેલા દસ હજાર રૂપિયાની લોન મળશે. ત્યારબાદ તેને વીસ હજાર અને પછી પચાસ હજારની ડબલ લોન આપવામાં આવશે. જોકે એક રકમ ભરપાઈ કર્યા પછી સરકાર દ્વારા બીજી લોન આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ કાર્ડમાં મળશે બે લાખનો વીમો. મિત્રો, અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લોકોને આર્થિક સુરક્ષા આપવા માટે સરકારે વર્ષ બે હજાર વીસમાં ઈ શ્રમ કાર્ડ યોજના શરૂ કરી હતી. આ યોજનાનો ઘણો પ્રતિસાદ મળ્યો છે અને અત્યાર સુધીમાં ઓગણત્રીસ કરોડ ઈ શ્રમ કાર્ડ બનાવવામાં આવ્યા છે. આર્થિક સહાય ઉપરાંત સરકાર ઈ શ્રમ કાર્ડ ધરાવતી વ્યક્તિને બે લાખ રૂપિયાના અકસ્માત વીમાનો લાભ પણ આપે છે. ઈ શ્રમ કાર્ડ ધારક પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના, સ્વરોજગાર માટે રાષ્ટ્રીય પેન્શન યોજના, અટલ પેન્શન યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોત વીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, રાષ્ટ્રીય સામાજિક યોજના તરીકે લાભ મેળવી શકે છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની ભયાનક આગાહી. મિત્રો, આગાહીકાર અંબાલાલ પટેલે આ વખતે ઝેરીલા સાપના ઉપદ્રવની આગાહી કરીને સૌ કોઈને ચોંકાવી દીધા છે. આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું છે કે પંદર સપ્ટેમ્બર બાદ આંધી વંટોળ સાથે વરસાદ આવી શકે છે. આ સ્થિતિમાં ગુજરાતમાં ઝેરીલા સાપનો ઉપદ્રવ વધી શકે છે અને લોકોએ સાવચેત રહેવાની જરૂર છે. ખાસ કરીને પંદર સપ્ટેમ્બર બાદ ગુજરાતમાં સર્પદંશના એટલે કે સાપ કરડવાના બનાવો પણ વધવાની શક્યતાઓ છે. ત્યાર પછી મિત્રો, આજની હવામાન આગાહી વિશે વાત કરીએ તો ગુજરાતમાં છ દિવસ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગે આજે રાજ્યના મોટા ભાગના જિલ્લાઓમાં વરસાદની આગાહી કરી છે.
મિત્રો, આજે દાહોદ, છોટાઉદેપુર, સુરતમાં વરસાદની આગાહી છે, તો ડાંગ, નવસારી, તાપીમાં પણ વરસાદની હવામાનની આગાહી છે. દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદ આવશે અને આગામી ત્રણ દિવસ દક્ષિણ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ આવવાનો છે. મિત્રો, આ વચ્ચે આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી કરતા જણાવ્યું છે કે આજથી રાજ્યમાં ભારે પવન સાથે વરસાદની આગાહી છે. મિત્રો, ગઈકાલ રાતથી જ વરસાદની અસર શરૂ થઈ ગઈ છે. મિત્રો, સમગ્ર રાજ્યમાં સારો વરસાદ આવવાનો છે. અને મિત્રો, બુધ અને શુક્ર ગ્રહ આદ્રા નક્ષત્રમાં આવતા વરસાદની આગાહી છે અને સત્તરથી અઠ્યાવીસ જૂન સુધીમાં રાજ્યમાં વરસાદ રહેવાનો છે. મિત્રો, આદ્રા નક્ષત્રનો વરસાદ ખેડૂતો માટે સારો ગણાય છે. અને મિત્રો, ગઈકાલે ભીમ અગિયારસ હોવાથી ગુજરાતના ખેડૂતો મુહૂર્તમાં વાવણી કરતા હોય છે. મિત્રો, હવામાન વિભાગે જણાવ્યું છે કે હાલ ગુજરાતનું ચોમાસું નવસારી સુધી જ પહોંચ્યું છે. હાલ ચોમાસું આગળ વધારવા માટેની સિસ્ટમ નબળી પડી ગઈ છે, તેથી ચોમાસું નવસારી સુધી જ આગળ પહોંચ્યું છે. મિત્રો, થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે અને મિત્રો, આગામી સાત દિવસ જુદા જુદા જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો ઓગણીસ જૂનની વાત કરીએ તો ઓગણીસ જૂનના રોજ પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલી, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં વરસાદની આગાહી કરવામાં આવી છે.